ગુજરાતના પ્રથમ ગ્રીનફિલ્ડ એરપોર્ટના રનવેની લંબાઈમાં હજુ પણ વધારો થઈ શકે છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ પૈકીનો એક પ્રોજેક્ટ એટલે કે રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ રાજકોટ અમદાવાદ હાઇવે પર રાજકોટથી પાંત્રીસ કિલોમીટર દૂર હિરાસર ગામ ખાતે ઇન્ટરનેશનલ એરપોર્ટ આકાર લઈ રહ્યું છે જેનું ગત સત્યાવીસ જુલાઈના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું અને છેલ્લા ત્રણ મહિના કરતાં વધુ સમયથી આ એરપોર્ટ કાર્યરત છે જેમાં સુવિધામાં વધારો કરવા માટે રનવેની લંબાઈ હજુ વધારવા માટે એરપોર્ટ ઓથોરિટી દ્વારા સરકાર પાસે માંગ કરવામાં આવી છે હાલમાં કાર્યરત ત્રણ હજાર ચાલીસ મીટર લાંબા રનવે ને પૂરેપૂરો ચાર હજાર મીટર લાંબો બનાવવા માટે નવસો સાહીઠ મીટર લંબાઈ વધારવા ઓથોરિટી દ્વારા સરકાર પાસે સિત્યોતેર એકર જમીનની માંગ કરવામાં આવી છે જે મંજૂરી મળ્યા બાદ ટેન્ડર પ્રક્રિયા કરી રનવેની લંબાઈ વધારી દેવામાં આવશે રનવે મીટર થ્રી ફોર ઝીરો મીટર્સ રનવે કે ફોર થાઉઝન્ડ કરના सो नाइन सिक्स सिक्सटी मीटर्स बढ़ाना है उस साइड नॉर्थ ईस्ट साइड तो ये सुरेंद्र नगर डिस्ट्रिक्ट के तौर पर आएगा वहाँ पर हमें सेवनटी सेवन एकर्स लैंड के लिए रिक्वेस्ट ऑलरेडी गवर्नमेंट को किया हुआ है जैसे लैंड मिलेगा फिर हमारा कंस्ट्रक्शन स्टार्ट हो जाएगा रन स्ट्रेंथ ज़्यादा है लेंथ ज़्यादा है, है वहाँ पे वन एट सेवन फाइव मीटर्स था यहाँ पे थ्री ज़ीरो फोर ज़ीरो मीटर्स है तो यह कर्म के लिए बहुत सुविधा होता है आराम से लैंड कर सकता है और उसके कारण एक अप का मिनिमा भी कम होता है वहाँ पर ज़्यादा मिनिमा रखना पड़ता था मिनिमा इन देंस कि विजिबिलिटी कितना होना चाहिए वो वहाँ पे ज़्यादा मिनिमा में लैंड करता था यहाँ पे कम मिनिमा में भी लैंड कर सकता है बिकॉज उसको डिसीजन लेने के लिए डिस्टेंस ज़्यादा मिलता है गानों में फ्लाइट पार्किंग का वहाँ से ज़्यादा है वहाँ पे छः पार्किंग पे था यहाँ पर फोर्टीन पार्किंग बेज है अभी इसमें एरो ब्रिज भी आएगा नेक्स्ट टर्मिनल जब शुरू हो जाएगा मार्च में યા ફેબરરીમાં તબોબ્રિજ ભી આગા તીન યા દો એરો બ્રિજ હાં પે નર્મિલ બિલ્ડિંગ